હેલો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું adda247ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. અને આપણે જોઈ રહ્યા છીએ કે જે એક કેન્દ્રની અંદર બહુ મહત્વપૂર્ણ ભરતી આવેલી છે, એટલે કે સેન્ટરમાં બહુ જ મહત્વપૂર્ણ ભરતી આવેલી છે. એના હવે ફોર્મ ભરવાના માત્ર 2 દિવસ બાકી છે. એટલે હું તમને રિમાઇન્ડર આપવા માટે આવ્યો છું કે ખાસ જો તમે 12 પાસ હોવ તો આ ફોર્મ ભરી દેજો, કારણ કે સમગ્ર ભારતની અંદર આ પરીક્ષા હવે છેલ્લા થોડા વર્ષોથી ગુજરાતમાં લેવામાં આવી રહી છે. 13 ભાષાઓમાં પરીક્ષા લેવામાં આવી રહી છે, જે ફક્ત પહેલા શેમાં લેવામાં આવતી હતી? હિન્દી અને ઇંગ્લિશની અંદર. હવે 13 ભાષાઓમાં લેવામાં આવે છે, એટલે કે ગુજરાતીમાં પણ લેવામાં આવે છે. આમાં 10 પાસ ઉપર પણ છે, 12 પાસ ઉપર પણ છે અને ગ્રેજ્યુએશન ઉપર પણ છે. તબક્કાવાર રીતે આ બધી જ પદ્ધતિઓ હવે પરીક્ષાની અંદર જે છે ગુજરાતી એટલે કે વિવિધ આપણી 13 ભાષાઓ છે એની અંદર લેવામાં આવી રહી છે. પણ આપણે આજ 12 પાસ ઉપર વાત કરવાની છે, બરાબર ને? ઓકે, ગ્રેટ, દેખાઈ પણ સરસ રહ્યું છે, અવાજ પણ આવી રહ્યો છે. તો આપણે હવે જોઈએ કે આ કઈ પરીક્ષા છે અને ક્યારે આનો જે છેલ્લો દિવસ છે પરીક્ષા આપો તમારે ફોર્મ ભરવાનો, આની પરીક્ષા ક્યારે છે, આનો સિલેબસ શું છે અને પરીક્ષામાં શું શું તમારે એપ્લાય કરવાનું છે એની હું તમને વાત કરી દઉં, બરાબર? ઘણા બધાએ ફોર્મ ભરી દીધા હશે, ઘણાએ નહીં ભર્યા હોય, પણ કંઈ વાંધો નહીં. આપણે જે છે એ આના ઉપર સૌથી પહેલા જે છે ધ્યાન આપીએ. ચલો, ઓકે, ઠીક છે. અહીંયા તમને દેખાઈ રહ્યું છે આ, તો શું છે ભાઈ આ જે આપણા કહેવામાં આવે કે SSC staff selection commission કેન્દ્ર સરકારની ભરતી છે અને એની અંદર તમે જોઈ શકો છો એમ 23 તારીખથી આ ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. આજે 16 તારીખ છે, 16 બરાબર છે, અને 17, એના બાદ 18 અંતિમ દિવસ છે અને સમગ્ર ભારતમાંથી વિદ્યાર્થીઓ ફોર્મ ભરતા હશે, એટલે છેલ્લા દિવસે તમને તકલીફ પડી શકે છે. આ 2 દિવસ 16 અને 17, આજે અને આવતીકાલે તમે ફોર્મ ભરવાનો પ્રયત્ન કરજો. કોઈ પણ તમે ફોર્મ ભરતા હોય જ્યારે ઓનલાઈન પરીક્ષાના, બરાબર છે, બધા જ હવે સ્પર્ધાત્મક પરીક્ષાના ફોર્મ ઓનલાઈન ભરાય છે, તો પ્રયત્ન કરજો કે એ તમે જાતે ભરો. શું કામ? કારણ કે એના બહુ જ ઇઝી છે અને તમારે તમારું ઈમેલ તમારા મોબાઈલ નંબર ઉપર આવે એની જેટલી પણ આગળની ડિટેલ્સ છે, પ્રિલિમ્સની જે તમારી પરીક્ષાની ડેટ ને એ બધા માટે બહુ મહત્વપૂર્ણ છે. તો જાતે ભરતા શીખજો, બરાબર? 19 તારીખે તમારું જે એનું ફીસ છે એનું ચલણ ભરવાનો અંતિમ દિવસ છે અને એના બાદ તમારે કંઈ પણ પ્રકારના એની અંદર સુધારા વધારા કરવાના હોય તો 23 થી 24 તારીખ સુધી ભરશે.
પણ સુધારા વધારા કરવા માટે ફોર્મ તો ભરેલું હોવું જોઈએ. એટલે 18 તારીખ સુધીમાં તમારે ભરી દેવાનું છે. તમારી પહેલી પરીક્ષા જે છે એ 8/9થી, બરાબર છે? એટલે કે તમે અહીં સમજી શકો છો કે સપ્ટેમ્બર મહિનામાં 8 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધીમાં લેવામાં આવશે. એટલે તમારી પરીક્ષાનું શેડ્યુલ પણ આપી દીધેલું છે. આ તમારી ઓનલાઈન પરીક્ષા હશે, જે તમારે કમ્પ્યુટર સામે બેસીને આપવાની હશે. ટાયર 2 એટલે કે જે તમારી મેઇન્સ પરીક્ષા હશે ફેબ્રુઆરી અને માર્ચમાં હશે. આ ટોલ ફ્રી નંબર છે, તમારે કંઈ પૂછવું હોય તો આ તમે જોઈ શકો છો, બરાબર છે? આગળ હવે આપણે વાત કરીએ તો આનો પે સ્કેલ જુઓ તમે. આનો પે સ્કેલ હવે વધવાની પણ કંઈક વાત છે આઠમા પગાર પંચની અંદર. જેમનો 18,800 કે 19,000ની આસપાસ પગાર છે એમનો 50 કે 53 થવાની શક્યતા છે. તો આ હજી 19,900 બતાવવામાં આવ્યો છે કંઈક સાતમા પગાર પંચ અનુસાર. પણ જો આઠમું પગાર પંચ લાગ્યું તો ડાયરેક્ટ સીધો પગાર ચાલુ થશે હવે બધાનો, જે કેન્દ્રની અંદર હશે એ 50,000થી. તો હાલ 19,000થી 63,000 સુધીનું તમારું પે સ્કેલ છે, બરાબર છે? અને આની અંદર જુઓ કે તમારા જુદા જુદા પે સ્કેલ છે 12મા ધોરણ ઉપર. તો 12મા ધોરણ ઉપર તમારે કામ શું કરવાનું હોય? લોઅર ડિવિઝન ક્લાર્ક, તમે ક્લાર્કના પદવી ઉપર હો કાં તો સેક્રેટરીએટ આસિસ્ટન્ટ ઉપર હોય, આનો તમને પે લેવલ કીધો. એના બાદ તમે ડેટા એન્ટ્રી ઓપરેટર હોવ તો 25થી લઈને 29,000 રૂપિયાથી તમારો પગાર ચાલુ થાય. અને ડેટા એન્ટ્રી ઓપરેટર ગ્રેડ એમાં હો તો 25,500થી સ્ટાર્ટ થાય. આ ત્રણ પદ છે, આ ત્રણેય પદની પરીક્ષા કોમન છે, એટલે એનું નામ છે CHSL. Higher secondary ઉપરનું, 12મા ધોરણ ઉપરનું. વેકન્સીઝ જોઈ લ્યો, ટેન્ટેટિવ છે. ટેન્ટેટિવ એટલે કે શરૂઆતની, આમાં વધી પણ શકે છે. બહુ ભાગ્યે ઘટતી હોય પણ વધઘટ એવું બોલાય, બરાબર છે? તો ઘટતી તો ન જ હોય, બરાબર? કારણ કે જેટલા પદ ખાલી હોય એના માટે આવી હોય, વધી જરૂર શકે છે, બરાબર? આમાં રિઝર્વેશન, આ દર વર્ષે પરીક્ષા આવે છે. સીજીએલ, સીએચએસએલ, એમટીએસ હમણાંથી દર વર્ષે આવે છે. રેલવે ગ્રુપ ડી માટે પણ ટ્વિટર ઉપર તમે આંદોલન જોયું હશે કે સાહેબ ગ્રુપ ડી નું જે છે કે રેલવેની ભરતીઓ છે એના માટે તમે જે છે એ કેલેન્ડર બહાર પાડો. તો હવે આવી બધી ભરતીઓ માટે તમારે સજાગ રહેવાનું છે. ક્લિયર છે? 18 યર્સ કમ્પ્લીટ નો હુઆ હો તો ભર શકતા હે, બરાબર છે? હમણાં એક આપણા જે કહેવામાં આવે કે ગુજરાતના એમએલએ બોલ્યા એવું હિન્દી તમે બોલ્યા છો કે 18 યર્સ કમ્પ્લીટ નો હુઆ હો તો ભર શકતે હે. જોઈ લઈએ આપણે આની age limit શું છે. રિઝર્વેશન તો આપણે મળે એવું જ મળે છે, એસસી, એસટી, ઓબીસી, જનરલ, આ બધું એમાં બરોબર જ આવે છે, બરાબર? તમે પોસ્ટ પણ જોઈ લીધી કઈ કઈ છે.
ક્લાર્ક લેવલની છે, ડેટા એન્ટ્રી ઓપરેટર છે, એમાં પણ બે પદ છે, બરાબર? આ ક્લાર્ક લેવલની છે, ડેટા એન્ટ્રી ઓપરેટરની છે, એ જોઈ લીધું તમે. ઓકે, નેશનાલિટી ખબર જ છે, ઇન્ડિયા, નેપાળ, ભૂટાન, આવું બધું. એના બાદ age limit તમારી જોઈ લઈએ. તમારું 1 જાન્યુઆરી 2026ના રોજ તમારી ઉંમર જે છે એ કેટલી હોવી જોઈએ? 14/7/1988 પહેલાના જન્મેલા હોવા જોઈએ અને 2/1/1999 પછીના જન્મેલા હોવા જોઈએ. તો અહીંયા તમારી જે એજ છે એ 18થી 27 બતાવવામાં આવેલી છે, બરાબર છે? 18થી 27 બતાવવામાં આવેલી છે, જોઈ શકો છો તમે, બરાબર છે? એટલે અહીંયા 14/7/1988 પહેલાના જન્મેલા હોવા જોઈએ, બરાબર છે? અને 2/1/1999 પછીના જન્મેલા હોય તો તમારો 2 જાન્યુઆરી 1999 પછીની બર્થ ડેટ હોય તો તમે ફોર્મ ભરી શકો છો. અહીંયા ચોખ્ખું લખેલું છે 18થી 27. ક્લિયર છે? Candidates born not before 2/1/1999 and not later than 2/1. Okay, અહીંયા આ તો ડેટ છે પહેલાનો 1988 વાળો. 1999 પહેલાના જન્મેલા હોવા જોઈએ અને 1/1/2008 પછીના જન્મેલા હોવા જોઈએ, બરાબર છે? એવી રીતે છે, 2008 પછીના જન્મેલા હોવા જોઈએ. ઓકે, આની અંદર તમને રિઝર્વેશન મળે છે. રિઝર્વેશન તમને જે લિમિટેડ છે, એટલે કે જ્યાંથી શરૂઆત થાય છે ત્યાં નહીં પણ નીચેથી મળે છે, કે જે તમારી વધુમાં વધુ લાયકાત છે. તો આમાં કેટલી છે? 18થી 27, તો એસસી એસટી ને એમાં બીજા 5 વર્ષ મળે, બરાબર? 27 પ્લસ 5 32 વર્ષ મળે છે. એના બાદ ઓબીસી ને 3 વર્ષ મળે છે, 30 વર્ષ મળે છે. પીડબ્લ્યુબીડી હોય તો અનરિઝર્વડમાં 10 વર્ષ મળે છે, એટલે કે 37 વર્ષ સુધી. ઓબીસીમાં 13 વર્ષ સુધી મળે છે. એસસી એસટીમાં પીડબ્લ્યુબીડીમાં 15 વર્ષ સુધી મળે છે. એક્સ સર્વિસમેનને 3 વર્ષ સુધી મળે છે. તો આ જુદું જુદું તમને શું બધું મળે છે? રિઝર્વેશન મળે છે, બરાબર? અમુક જે વિડોઝ હોય ને એમને મહિલાઓ હોય એ પણ ખાસ એસસી એસટી ઓબીસીમાં આવતી હોય તો એમને વધારે પડતું મળતું હોય, એ બધું તમારે ખાસ જોઈ લેવાનું છે અહીંયા, બરાબર છે? એસસી એસટી ને 5 વર્ષ વધારે, ઓબીસી ને 3 વર્ષ વધારે. અને એની અંદર તમે જોઈ શકો છો કે વિડો હોય તો એમને 35 વર્ષ સુધી, બરાબર છે? અને એમાં એસસી એસટી વિડો હોય તો 40 વર્ષ સુધી. ક્લિયર છે? આમાં ખાસ મહિલાઓ માટે બીજું વધારે નથી લખેલું, બરાબર? ડિફેન્સ પર્સનલ હોય, સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કામ કરતા હોય તો એમના માટે છે. પણ એસસી એસટી અને ઓબીસી ની અંદર મહિલાઓ કે પુરુષ બંનેને સમાન રિઝર્વેશન મળે છે. 18થી 27માં એસસી એસટીમાં મહિલા હોય કે પુરુષ 5 વર્ષ સુધી, ઓબીસીમાં પણ મહિલા હોય કે પુરુષ 3 વર્ષ સુધી મળી જાય છે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો નેક્સ્ટ તમે અહીંયા જોઈ શકો છો એક્સપ્લેનેશન, આ બધું જુદું જુદું આપેલું છે કે કોણ એમાં બાકાત રહી શકે છે ને એવું બધું, બરાબર છે? તમારું સર્ટિફિકેટ તમારું આની અંદર હોવું જોઈએ, કયું કયું હોવું જોઈએ તમારી રીતે તમે જોઈ લેજો. એનેક્ઝર એની અંદર જે છે આખું ફોર્મેટ આવેલું છે, એનેક્ઝર એ આપણે જોઈ લઈશું, બરાબર છે? ટાઈમ જે છે એ વધારે થોડો મળશે, જે ખાસ દિવ્યાંગ લોકો તમે જેને કહી શકો, દિવ્યાંગ લોકોને ખાસ 1 કલાકે 20 મિનિટ કે 15 મિનિટ જેટલો એક્સ્ટ્રા મળતો હશે, એ બધું પણ તમે આની અંદર જોઈ શકશો. એના બાદ આપણે વાત કરીએ બીજું શું આવે છે, બરાબર છે? આમાં વધારે એ જ લોકોનું લખેલું છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન, એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર તમારું કહી દીધું છે ભાઈ કે તમારા 12મા સ્ટાન્ડર્ડ એટલે કે 12 ધોરણ પાસ હોવા જોઈએ, બરાબર? 12 ધોરણ તમે પાસ હોવા જોઈએ. ડેટા એન્ટ્રી ઓપરેટર માટે ગ્રેડ એ હોવો જોઈએ તમારા 12માની અંદર સાયન્સ સ્ટ્રીમ સાથે મેથેમેટિક્સ હોવું જોઈએ. જો તમે ડેટા એન્ટ્રી માટે એપ્લાય કરો છો તો સાયન્સ સ્ટ્રીમ માટે મેથેમેટિક્સ તમારો મેઇન સબ્જેક્ટ હોવો જોઈએ કે જેની અંદર રિકોગ્નાઇઝડ બોર્ડ એટલે કે માન્ય બોર્ડ અથવા એના સમાન, બરાબર? તો તમારે 12મા ધોરણની અંદર મેથેમેટિક્સ જે છે સાયન્સ સબ્જેક્ટ હોવો જોઈએ. એના બાદ 12મા ધોરણની અંદર તમારે ડીઈઓ ડિપાર્ટમેન્ટમાં જવું છે, બરાબર છે? જેની અંદર તમારું ક્લાર્ક લેવલ છે, લોઅર ક્લાર્ક, તો ક્લાર્ક લેવલમાં ખાલી તમારે 12મું પાસ જોઈએ, બરાબર છે? એ ખાસ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર છે? 12મું ધોરણ તમે પાસ હોવા જોઈએ. અને ખાસ મેં તમને એમ કીધું ડેટા એન્ટ્રી ઓપરેટર તો મેથેમેટિક્સ સાથે પાસ હોવા જોઈએ. ક્લિયર છે? આ બધું તમે જોઈ શકો છો કે એમાં બીજું બીજું શું ચાલે છે. એપ્લાય કઈ રીતે કરવાનું છે તો ssc.nic.inની વેબસાઇટ ઉપર જઈને, ssc.nic.inની વેબસાઇટ ઉપર જઈને તમે એમાં ભાગ લઈ શકો છો, તમે એમાં શું કરી શકો છો, એપ્લાય કરી શકો છો, બરાબર છે? તમારે ફોટો કઈ રીતે મૂકવાનો છે, તમારું આઈ લેવલ છે ફોટોની અંદર સરખું હોવું જોઈએ. તમે જે છે કહેવામાં આવે કે ગુડ લાઇટ, તમારા ફોટાની અંદર સારી એવી લાઇટ પ્રકાશ હોવો જોઈએ. પાછળનું બેકગ્રાઉન્ડ એકદમ સિમ્પલ હોવું જોઈએ, કોઈ ડિઝાઇનવાળું ન હોવું જોઈએ, બરાબર છે? અને પોઝિશન છે ડાયરેક્ટ કેમેરા સામેની હોવી જોઈએ અને તમે કેમેરા સામે જોતા હોવા જોઈએ. આ બધા ફોટાની પણ લખેલી છે, એ યાદ રાખજો. કોઈ પણ પ્રકારનું કેપ, માસ્ક, ગ્લાસ કે એવું લગાવવાનું નથી, બરાબર છે? તમારા ચશ્મા પણ હોય સ્પેક્ટેકલ્સ તો પણ તમારે લગાવવાના નથી સ્પેક્ટેકલ્સ, એ પણ અહીંયા કહી દેવામાં આવ્યું છે, બરાબર છે? તો તમારે આ બધી પ્રોસેસિંગ કરવાની છે. એની અંદર તમારી ફી કેટલી રહેશે? 100 રૂપિયા ફી છે, બરાબર? 100 રૂપિયા ફી છે મહિલાઓ. એના બાદ જે ઉમેદવારો એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી છે, એક્સ સર્વિસમેન છે, એમને કોઈ ફી નથી ભરવાની. મિનિમમ ફી અહીંયા 100 રૂપિયા છે અને એ તમે ઓનલાઈન ભરી શકો છો, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ કે ઓનલાઈન એપ્લિકેશનથી કે ગૂગલ પેથી કે યુપીઆઈથી, બરાબર છે? છેલ્લી ફી ભરવાની તારીખ છે 19 જુલાઈ. ઓકે, આપણે હવે આવીએ છીએ ભાઈ કે તમારા એપ્લિકેશન ફોર્મની અંદર કરેક્શન ક્યારે થશે? 23 જુલાઈથી 24 જુલાઈ 2 દિવસ તમને કરેક્શન માટે આપવામાં આવશે. જેમના ફોર્મ ભરાણા હશે એમને નવેસરથી ફોર્મ ભરાવા માટે કંઈ નહીં આપવામાં આવે. ગુજરાતની અંદર તમારા સેન્ટર ક્યાં આવશે, બરાબર છે? તો ગુજરાતની અંદર તમારા સેન્ટર ક્યાં આવશે આપણે જોઈ લઈએ. ચલો, બરાબર છે, એક જ મિનિટ.
ગુજરાતનું ઉપર વહી ગયું, ના, આ રહ્યું વેસ્ટર્ન રિજિયન. તો પણજી વેસ્ટર્ન રિજિયનમાં આવે છે, પણ ગોવા કોઈને મળશે નહીં. અહીંયા ગુજરાતવાળાને ગુજરાત મળશે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સુરત, વડોદરા, 1, 2, 3, 4 ને 5, 1, 2, 3, 4 ને 5. એક આણંદ પણ છે, એક આણંદ પણ છે 7011 તરીકે, સેન્ટર નંબર 7011 તરીકે. તો આણંદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા, 7 સેન્ટર આવે છે આપણા. પહેલા ખાલી અમદાવાદ, ગાંધીનગર હતું, હવે રાજકોટ આવી ગયું સૌરાષ્ટ્રના લોકો માટે, બરાબર છે. દક્ષિણ ગુજરાતના લોકો માટે વડોદરા, આણંદ પણ આવી ગયું છે, બરાબર. સુરત પણ આવી ગયું છે. આ બાજુ ઉત્તર ગુજરાતના લોકો માટે મહેસાણા પણ આવી ગયું છે અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર પણ આવી ગયું છે. તો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા, 7 સેન્ટર ઉપર તમારે ક્યાંય પણ પરીક્ષા હોઈ શકે છે. ક્લિયર? ચલો આગળ આપણે વધીએ. આગળ આપણે વાત કરીએ તો સ્કીમ કઈ રીતે છે? ટાયર 1 એક્ઝામ છે. ટાયર 1 એક્ઝામ મેં તમને કીધું કે ભાઈ સપ્ટેમ્બરમાં 10 દિવસમાં લઈ લેવામાં આવશે. એનો syllabus શું છે? તો એના syllabus ની અંદર તમે જુઓ કે 25 25 25 25 એવા 25 ચોક 100, 100 પ્રશ્ન હશે. દરેક પ્રશ્નનો 2 માર્ક છે, બરાબર છે. મેક્સિમમ માર્ક્સ છે 50, એટલે કે 200 માર્કનું પેપર હશે, 100 ક્વેશ્ચન હશે. બેઝિક તમારું નોલેજ ઇંગ્લિશ, બરાબર છે. એના બાદ જનરલ અવેરનેસ એટલે કે જીએ, જુદા જુદા સબ્જેક્ટ. એના બાદ ક્વોન્ટિટિવ એપ્ટિટ્યુડ એટલે કે ગણિત. એના બાદ જનરલ ઇન્ટેલિજન્સ એટલે કે તમારા આને રિઝનિંગ કહી શકો, મગજનો ઉપયોગ કરીને અમુક જવાબ આપવાના હોય કે મગજને કસીને, એવી રીતે 100 સવાલો હશે, એના 200 માર્ક હશે. 60 મિનિટ તમને આના માટે મળશે અને જે દિવ્યાંગ લોકો છે એમને 80 મિનિટ મળશે. એટલે આનું મેરિટ છે ને બહુ નીચું રહેતું હોય છે, જનરલી બહુ નીચું રહેતું હોય છે. પણ જો સવાલો કેવા આવે, સરળ આવશે તો ઊંચું પણ રહી શકતું હોય છે. એટલે અહીંયા 200માંથી તમારે જે કહેવામાં આવે કે બહુ ધ્યાન રાખવાનું શું હોય છે, ટાઈમ મેનેજમેન્ટ. ટાઈમ મેનેજમેન્ટ કરવું બહુ જરૂરી છે. સવાલ 100 છે, મિનિટ 60 છે. સવાલ 100 છે, મિનિટ 60 છે, એટલે તમે ગણી શકો છો કે તમારી પાસે આમ લગભગ લગભગ જે છે એક પ્રશ્ન માટે 40 સેકન્ડ જેવો સવાલ એ સમય રહે, બરોબર છે. એની અંદર તમારે એ સવાલ સમજીને એનો જવાબ આપવાનો છે, બાકી બહુ તમારે એના ઉપર મગજ કસવાનું નથી. નેગેટિવ માર્કિંગ પણ છે, 0.5, અડધો માર્ક નેગેટિવ પણ છે. આવી ગયો તો બરાબર છે 2 માર્ક, બાકી પછી અડધો માર્ક નેગેટિવ મળ્યા હોય એમાંથી 0.5 જાય પણ ખરા, બરાબર.
તો અહીંયા તમે જોઈ શકો છો. એના બાદ સ્કીમ 2 આવશે, ફેબ્રુઆરી માર્ચમાં જે આવશે, તો એમાં મેથેમેટિક્સ અને રિઝનિંગ વધુ 30 માર્કનું હશે. એમાં તમે અહીંયા જોઈ શકો છો maximum mark, mathematics 30 mark, reasoning 30 mark, 6 તરી 18, 180 માર્ક એના, બરાબર. એના બાદ section B English general awareness, એના પણ 40 ને 20 60, 180 માર્ક એના પણ મળશે. એક એક કલાક તમે જુઓ, બરાબર, એના માટે મળશે, એટલે 2 કલાક મળશે ટોટલ. એના બાદ સેક્શન 3 આવશે, એ 15 માર્કનો હશે, કોમ્પ્યુટર નોલેજ ટેસ્ટ હશે, બરાબર. અને સેક્શન ચોથો હશે એ સ્કિલ ટેસ્ટ હશે, એ ખાસ ડીઈઓ ડિપાર્ટમેન્ટ ઓફ મિનિસ્ટ્રી જે પેરા 8.1માં આપણે જોયું એના માટે હશે, 15 મિનિટનો માત્ર. તો આવી રીતે બધું હશે. પછી ટાઈપિંગ ટેસ્ટ ને એવી રીતે આવશે, બરાબર. તો મેઇન તમારું પ્રિલિમ્સ માટેની વાત મેં કરી, ઇંગ્લિશ, મેથેમેટિક્સ, રિઝનિંગ અને જનરલ અવેરનેસ આવશે, 25 25 25 25 એમ બેલેન્સ્ડ માર્કનું આવશે. એમાં કયું કયું આવશે એ બધું તમને અહીંયા આપેલું છે, બરાબર. ઇંગ્લિશ લેંગ્વેજમાં શું આવશે, એના બાદ તમારી spot the error, fill in the blanks એવું બધું લખેલું છે. જનરલ ઇન્ટેલિજન્સમાં શું આવશે એ લખેલું છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડમાં શું આવશે એ લખેલું છે. ફંડામેન્ટલ એરિથમેટિકમાં તમારું જે સામાન્ય ગુણોત્તર આવે છે કે નંબર સિરીઝ આવે છે એ બધું લખેલું છે. અહીંયા એલ્જેબ્રા, જીઓમેટ્રી બરાબર છે, મેન્ઝુરેશન અને ટ્રાઇગ્નોમેટ્રી ને સ્ટેટિસ્ટિકલ ચાર્ટ્સ ને બધું ગણિત ને રિઝનિંગનું, બરાબર છે, આપેલું છે. ટાયર 2 માટે પણ બધું આપેલું છે, એટલે જ આ 89 પેજની આખી પીડીએફ છે. તો મેં તમને કહી દીધું એવી જ રીતે છે બધું, તમને ખબર પડી ગઈ છે કે આમાં શું શું કરવાનું છે. પરીક્ષા આપતી વખતે તમારી ડેટ ઓફ બર્થ લખેલું હોય એવું આઈડી લઈને જવાનું છે, જેમાં તમારો ફોટો સારી રીતે દેખાતો હોય, જેમાં તમારું સરનામું અને તમારી ડેટ ઓફ બર્થ. તો આધાર કાર્ડ લઈ જવું જે છે એ કહેવામાં આવે કે બહુ સારું રહેશે તમારા માટે. બાકી ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ છે, બરાબર, યુનિવર્સિટી, કોલેજ કે સ્કૂલ દ્વારા ઇસ્યુ કરેલું આઈડી કાર્ડ છે, તમારા કોઈ ગવર્મેન્ટ કે જાહેર કંપનીનું એમ્પ્લોય કાર્ડ છે કે એક્સ સર્વિસમેનનું કાર્ડ છે કે કોઈ પણ અન્ય ફોટો આઈડી કાર્ડ તમે લઈ જઈ શકો છો, બરાબર છે. તમારે જો કોઈ એવું તમે લઈ જાઓ છો આઈડી કાર્ડ કે જેના ઉપર ડેટ ઓફ બર્થ પ્રિન્ટ નથી, તો સાથે એવું બીજું રાખવું પડશે જેના ઉપર ડેટ ઓફ બર્થ પ્રિન્ટ હોય અને નામ બંનેની અંદર સમાન હોવા જોઈએ, બરાબર છે. એટલે આ બધી જ વિગતો અહીંયા આપેલી છે, ખાસ જોઈને જજો, બરાબર છે. તમારું જે પણ પ્રકારનું જે કોલ લેટર આવે એ લઈને કોલ લેટરમાં તમારી થંબની જે થંબ પ્રિન્ટ ને બધું લેશે, બરાબર છે. એવી રીતે આ કામ કરતું હોય છે. તો મુખ્ય વાત એ છે કે આ 12મા ધોરણ ઉપરની પરીક્ષાના છેલ્લા 2 દિવસ બાકી છે ફોર્મ ભરવાના. ફોર્મ ભરવાના તમારા જે છે એ માત્ર શું બાકી છે?
જે કહેવામાં આવે કે 2 દિવસ બાકી છે, તો તમે ખાસ જે છે આ ભરી દેજો, બરાબર છે? ચલો સર, age limit કિતની હૈ ઇસમેં? મનીષ ગુજ્જુ બ્લોગ્સ. ભાઈ, પહેલા જ જણાવી age limit 18થી 27 વર્ષની age limit છે. જો એસસી એસટીમાં હોય તો વધુ 5 વર્ષ મળશે, જો ઓબીસીમાં હોય તો વધુ 3 વર્ષ મળશે, બરાબર છે? જો વિડો હોય અને એસસી એસટીમાં હોય તો 40 વર્ષ સુધી મળશે, સામાન્ય વિડોને 35 વર્ષ સુધી મળશે. આ બધું આપણે જોઈ ગયા આગળ. બાકી તમારે જોવું હોય તો તમે ક્યાં જોઈ શકો છો? આ ssc.nic.in અથવા ssc.government.in website ઉપર notification માં આખી પીડીએફ આપેલી છે. ઓકે, ક્લિયર છે? ચલો, હવે એક બહુ મહત્વની વાત એવા લોકો માટે છે, કેવા લોકો માટે છે કે જેમણે ખાસ કરીને આ એક્સિસ બેંકની અંદર કોઈ પણ પ્રકારની જોબ કરવા માંગતા હોય. એક સેશન મેં લીધો હતો કે જે લોકો 12મા ધોરણ પાસ હોય કે ગ્રેજ્યુએશન પાસ હોય એમના ઉપર જે સેલ્સ ઓફિસરની જોબ લાગી શકે છે. જો તમારી પાસે અનુભવ નથી અને તમે ગ્રેજ્યુએશન પાસ છો તો તમે સેલ્સ ઓફિસર બની શકો છો, બરાબર છે? સેલ્સ ઓફિસર સિવાય જો તમારી પાસે 6 મહિનાનો એક્સપિરિયન્સ છે કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં અને તમારા 12મા, 10મા અને ગ્રેજ્યુએશનમાં 50% છે તો તમે ડાયરેક્ટ ડેપ્યુટી બેંક મેનેજર બની શકો છો. યસ, આ પ્રોગ્રામ છે કારણ કે આ પ્રાઇવેટ બેંક છે, બરાબર? તમારી બીઓબી, એસબીઆઈ એવી બધી આઈબીપીએસ જે તમારા ઇન્ડિયન બેન્કિંગ સિસ્ટમ છે એના દ્વારા આ કેન્દ્રીય રીતે લેવામાં આવતી નથી. એક્સિસ બેંક છે એ કમર્શિયલ બેંક છે, એટલે તમને ડાયરેક્ટ એની માટે ટ્રેન કરશે adda247 અને તમે એમાં લાગી શકો છો. પણ એની આખી એક મેથડ છે, પદ્ધતિ છે. એક તો તમારા 21થી 28 વર્ષ હોવા જોઈએ, તમારા તમામ જગ્યાએ 50% હોવા જોઈએ અને તમારો જે કહેવામાં આવે કે અનુભવ છે એ અનુભવ 6 મહિનાનો હોવો જોઈએ. બેંકમાં ન હોય તો ચાલશે, પણ શેની અંદર હોવો જોઈએ? કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર. તો તમે ડાયરેક્ટ ત્રીજા પદ ઉપર લાગી શકો છો. બાકી બેંકમાં સેલ્સ ઓફિસરથી શરૂઆત થાય, એના બાદ તમે આસિસ્ટન્ટ મેનેજર અને ડેપ્યુટી મેનેજર બનો. પણ અહીંયા જો તમારી પાસે 6 મહિનાનો અનુભવ છે, ગ્રેજ્યુએશનમાં 50% છે અને 21થી 28 વર્ષ ઉંમર છે તો ડાયરેક્ટ ત્રીજા પદમાં લાગી શકો છો, ડેપ્યુટી બેંક મેનેજરમાં. 300 રૂપિયાનું ફોર્મ છે એ તમારે ભરવાનું છે, જેની લિંક adda247ના ચેટ બોક્સમાં આપેલી છે અને તમે જે છે એ આ ખાસ ઓનલાઈન એસેસમેન્ટમાં ભરી શકો છો. એટલે તમે ફોર્મ ભરશો એટલે તમારું ઓનલાઈન ચકાસણી થશે. ઓનલાઈન ચકાસણી કરશે કોણ? adda247ની અંદરથી ટીમ કરશે. પછી એ પેનલ તમારો ઇન્ટરવ્યૂ લેશે adda247ની, પછી એક્સિસ બેંકવાળા તમારો ઇન્ટરવ્યૂ લેશે અને એના બાદ તમને શું આપવામાં આવશે? પ્રોવિઝનલ ઓફર લેટર આપવામાં આવશે.
આ ઓફર લેટર મળ્યો એટલે તમારી ડેપ્યુટી બેંક મેનેજર તરીકેનું પદ પાક્કું. તમારે 12 મહિનાની એની અંદર ટ્રેનિંગ લેવાની છે, બરાબર? ટ્રેનિંગ લેતા સમયે તમને 3.5 લાખ રૂપિયા મળવાના છે. 3.5 લાખ રૂપિયા તમને ખાલી ટ્રેનિંગ વખતે મળવાના છે. 12 મહિનાની ટ્રેનિંગ પૂરી કરો એટલે દર વર્ષે 6.3 લાખ મળવાના છે. અને એ પછી તમારા પોટેન્શિયલ ઉપર જાય કે તમે એની અંદર બધું ઇન્સેન્ટિવ આવે, તમારા ટાર્ગેટ પૂરા કરો. બેન્કિંગની જોબ એક થોડીક પડકારજનક હોય, પણ જેને કામ કરવું છે એ પોતે આગળ જઈ શકે છે. તો પછી તમે જે કહેવામાં આવે કે તમારો પગાર પણ સાઈડમાં રહી જાય એટલું ઇન્સેન્ટિવ આવી શકે છે, જો તમે એની અંદર એટલી રુચિ લઈને મહેનત કરો. પછી તમે ડેપ્યુટીમાંથી થોડાક જ મહિનાની આગળ મેનેજરની પોસ્ટ પણ લઈ શકો છો, બરાબર? તો તમને ખાલી ટ્રેનિંગ વખતે જ કેટલા મળશે આમાં? 3.5 જેટલા. અને તમારા જે પોસ્ટ ટ્રેનિંગ, ટ્રેનિંગ પછી જે છે એ દર વર્ષે 6.3 એટલે કે મહિને 50,000 જેટલા તો મળવાના જ છે આરામથી. હવે વાત તમારી એ કરીએ કે આ તમારી ટ્રેનિંગ જે થવાની છે એનો પણ ચાર્જ છે, કારણ કે adda247 શું છે? એ ટ્રેનિંગ પાર્ટનર છે, એ ટ્રેનિંગની ફીસ તો લેશે જ. તો તમારે એની ટ્રેનિંગની ફીસ આપવાની છે 2.65, બરાબર છે? આખા 12 મહિનાની, 12 મહિનાની ફીસ છે 2.65 લાખ્સ, બરાબર છે? પણ તમને 12 મહિનામાં મળી જાય છે 3.5 જેટલા. એટલે જો તમારી પાસે આટલા હોય તો તમે ફી ભરી દો, જો ન હોય તો જેટલા હોય એટલા ભરીને તમે એક્સિસ બેંકમાં નોકરી કરવાના છો, એટલે બેંક તમને લોન આપશે. અને આ લોન શરૂ થશે તમે જ્યારથી ફૂલ ફ્લેજ નોકરી ચાલુ કરશો ત્યારથી, એટલે કે 12 મહિના પછી. તો 12 મહિના પછી ચાલુ કરશો ત્યારે તમારી પાસે આટલા તો હશે જ. પછી દર મહિને સેલેરી આવશે, કાં તો સેલેરીમાંથી તમે કપાવી શકો છો, કાં તો આ મળેલા છે એમાંથી ભરી શકો છો. જે પણ તમારે કરવું હોય એ આ ફીસ જે છે એમાં કરી શકો છો. પણ આનું કોઈ તમને ટેન્શન રહેવાનું નથી કે ફીસ ક્યાંથી આવશે, કઈ રીતે ભરીશ, બરાબર છે? એટલે તમારે બેન્કિંગમાં કરિયર સ્ટાર્ટ કરવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. મેં તમને કીધું એમ ગ્રેજ્યુએશનમાં 50%, 21થી 28 ઉંમર અને સાથે સાથે તમારે જોઈશે 6 મહિનાનો મિનિમમ એક્સપિરિયન્સ કોઈ પણ સરકારની અંદર રજિસ્ટર્ડ કંપનીની અંદર, બરાબર છે? તો જનરલી જુઓ, સેલ્સ ઓફિસરથી સ્ટાર્ટ થાય, પછી આસિસ્ટન્ટ મેનેજર, પણ તમે અહીંથી સ્ટાર્ટ કરો છો ડેપ્યુટી મેનેજરથી. આગળ તમે manager, senior manager, middle management, senior leadership અને હેડ સુધીના તમામ પદ ખુલ્લા છે. તો આ એ બધા લોકો છે કે જે આ પ્રોગ્રામ થકી લાગી ચૂકેલા છે ડેપ્યુટી મેનેજરમાં, રિલેશનશિપ બેન્કિંગ મેનેજરમાં, અને આ બધા એ લોકો છે કે જે હાલ શું કરી રહ્યા છે? એ ટ્રેનિંગ લઈ રહ્યા છે. એક એવો પણ પ્રશ્ન આવે કે સાહેબ, તમે જો ક્યાંક હાલ જોબ કરી રહ્યા છો તો પછી કઈ રીતે બનશો? તો ત્યાં એક નોટિસ પીરિયડ આવતો હોય. તમારે જોબ મૂકવી હોય તો તમારે નોટિસ આપવી પડે. એ નોટિસ પીરિયડ તમારે વધુમાં વધુ 2 મહિના સર્વ કરવો પડતો હોય છે. તો તમે 2 મહિનાનો નોટિસ પીરિયડ સર્વ કરો, કોઈક જગ્યાએ 1 મહિનાનો હોય, કોઈક જગ્યાએ નોય હોય, બરાબર? પણ મોટા ભાગે રજિસ્ટર્ડ કંપનીની અંદર હોતો હોય છે.
એટલે તમે જે તે વધુમાં વધુ 2 મહિનાનો નોટિસ પીરિયડ ભરીને ઓનલાઈન ટ્રેનિંગ લ્યો આવી રીતે, એના બાદ 10 મહિનાની ઓફલાઈન ટ્રેનિંગ લ્યો. ભારતના જુદા જુદા મેટ્રોપોલિટન શહેરમાં બેન્કિંગની અંદર કઈ રીતે લોકો કામ કરે છે એ તમને ખબર પડશે, બરાબર છે? અને એના બાદ તમે એક્સિસ બેંકમાં લાગી શકો છો. તો ધન્યવાદ. જેને પણ આમાં ઈચ્છા હોય એ ફોર્મ ભરી શકે છે. ફોર્મની પણ કિંમત એટલા માટે છે કારણ કે એ બધા લોકો એસેસમેન્ટ કરતા હોય છે, એથી તમારો રસ દેખાય છે, બરાબર છે? એટલે ફોર્મ આપેલું છે, તમે ભરી શકો છો. એમટીએસમાં સહદેવસિંહ, એમટીએસમાં ફોર્મ કેવી રીતે ભરવાનું? એમટીએસમાં પણ સેમ આ જ રીતે ભરવાનું છે. એમટીએસમાં ધોરણ 10 પાસ ઉપર છે, પણ પ્રોસિજર ઓલમોસ્ટ સેમ રહેલી છે. ssc.government.in અથવા ssc.nic.inની વેબસાઇટ ઉપર જઈને તમે તમારું ફોર્મ ભરી શકો છો. તમે એક વખત એની અંદર તમારું સબસ્ક્રિપ્શન કે જે પણ હોય એ ભરી દીધું હોય, એના બાદ તમે આ ફોર્મ ભરી શકો છો. તો એસએસસી એમટીએસ 10 ધોરણ ઉપર છે, CHSL 12 ધોરણ ઉપર છે અને સીજીએલ ગ્રેજ્યુએશન ઉપર છે. સીજીએલની ટાઈમ લિમિટ પતી ગઈ છે, CHSLના 2 દિવસ બાકી છે, એમટીએસના હજી સારા એવા 27 જુલાઈ સુધી લગભગ છે, એટલે ત્યારે તમે ભરી શકો છો. ક્લિયર છે? ચલો ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.